નમસ્કાર મિત્રો, All in Gujarati YouTube ચેનલમાં આપનું સ્વાગત છે. મિત્રો, હાલ ગરમીનું પ્રમાણ વધી રહ્યું છે ત્યારે ઘર કે ઓફિસની બહાર ખુલ્લામાં કે ફિલ્ડ વર્ક કરતા લોકોને લૂ લાગવાની શક્યતા ઘણી વધારે છે. ત્યારે આજની આ વિડીયોમાં આપણે લૂ લાગવાના લક્ષણો અને તેનાથી બચાવવાના કેટલાક સરળ ઉપાય વિશે ટૂંકમાં ચર્ચા કરીશું. તો મિત્રો, સૌપ્રથમ આવો જાણીએ લૂ લાગવાના લક્ષણો. તો લૂ લાગવાના લક્ષણોમાં માથું દુખવું, પગની પિંડીમાં દુખાવો થવો, શરીરનું તાપમાન વધી જવું, ખૂબ તરસ લાગવી, શરીરમાંથી પાણી ઓછું થઈ જવું, ઉલટી થવી, ઉબકા આવવા, ચક્કર આવવા, આંખે અંધારા આવવા, બેભાન થઈ જવું, સુધબુધ ગુમાવી દેવી, અતિ ગંભીર કિસ્સામાં ખેંચ આવવી. મિત્રો, લૂથી બચવા આટલું અવશ્યથી કરો. સીધા સૂર્યપ્રકાશથી બચવું, વારંવાર પાણી પીવું અને શક્ય તેટલું વધારે પાણી અને પ્રવાહી પીવું. લૂ લાગવાની સ્થિતિમાં લીંબુ શરબત, મોળી છાશ, તાડફળી અને નારિયેળનું પાણી તથા ખાંડ મીઠાનું દ્રાવણ તથા ઓઆરએસ પુષ્કળ પ્રમાણમાં પીવા. ગરમીમાં શક્ય હોય ત્યાં સુધી બહાર નીકળવાનું ટાળવું. દિવસ દરમિયાન ઠંડક અને છાયામાં રહેવું. ગરમીમાં સફેદ સુતરાઉ ખુલતા અને આખું શરીર ઢંકાય તેવા કપડાં પહેરવા. ટોપી, ચશ્મા, છત્રીમાં માથું ઢંકાય તેમ ઉપયોગ કરવો. નાના બાળકો, સગર્ભા માતાઓ, વૃદ્ધો તથા અશક્ત અને બીમાર વ્યક્તિએ તડકામાં વિશેષ કાળજી લેવી. ગરમીમાં બજારમાં મળતો ખુલ્લો વાસી ખોરાક ખાવો નહીં. આયુર્વેદની દ્રષ્ટિએ ગરમીની ઋતુમાં વરિયાળી, કાચી કેરી, ગુલાબ અને ખસ કાળી દ્રાક્ષનું શરબત ગુણકારી હોય છે. રાત્રે દસ નંગ કાળી દ્રાક્ષ પાણીમાં પલાળી સવારે આ પાણી પીવું અને દ્રાક્ષ ખાવી તથા તરબૂચનો ઉપયોગ સવારે અને બપોરે કરવો. લૂ લાગવાના કિસ્સાઓમાં જો તાત્કાલિક તબીબી સારવાર લેવામાં ન આવે તો હીટ સ્ટ્રોક જેવી ગંભીર સમસ્યા બની શકે છે. લૂ લાગવાની અસર જણાય તો તાત્કાલિક નજીકના પ્રાથમિક આરોગ્ય કેન્દ્ર કે સરકારી દવાખાનાનો સંપર્ક કરવો. તો મિત્રો, આજની વિડીયોમાં બસ આટલું જ. ફરી મળીશું નવી વિડીયોમાં. ત્યાં સુધી માહિતી ગમી હોય તો વિડીયોને લાઇક કરીને મિત્રો સાથે શેર કરજો અને ચેનલને સબસ્ક્રાઇબ કરી ને ઓલ નોટિફિકેશન બેલ ઓન કરો, જેથી આવનારી નવી વિડીયોની અપડેટ તમને મળતી રહે. ધન્યવાદ મિત્રો.